શ્રાવણ માસના સોમવારે સોમનાથના દર્શને નીતિન પટેલ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સોમનાથ દાદાના દર્શન કર્યા. ગુજરાતની શાંતિ માટે સોમનાથ દાદાને પ્રાર્થના કરી. શ્રાવણ માસના સોમવારે દર્શન કરવા આવ્યા છીએ. છેલ્લા વીસ વર્ષથી દર્શન માટે આવીએ છીએ. દેશભરમાંથી શિવ ભક્તો દર્શન માટે અહીં આવે છે. સોમનાથ ટ્રસ્ટે દર્શન માટે સુંદર વ્યવસ્થા કરી છે. ભોળાનાથના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. સૌ હળી મળીને રહે તેવી ભોળાનાથને પ્રાર્થના કરી. અમારા પરિવાર પર ભગવાનના ખૂબ આશીર્વાદ છે.
વિશ્વ પ્રસિદ્ધ સોમનાથમાં આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી જે સોમનાથના પરમ ઉપાસક છે અને ભક્ત છે એ નીતિનભાઈ પટેલ આપણી સાથે છે. નીતિનભાઈ, સોમનાથના દર્શન, ધન્યતા અનુભવી, આજે બીજો સોમવાર, ભાવિકો પણ છે, શું કહેશો?
લગભગ વીસેક વર્ષ કરતાં વધુ સમયથી શ્રાવણ મહિનાના સોમવારે અમે અહીંયા સપરિવાર દર્શન કરવા આવીએ છીએ. એ જ પ્રમાણે આ વખતે પણ આ બીજા સોમવારે સોમનાથ દાદાના દર્શન કરવાનો લાભ લીધો છે અને લાખો લોકો શ્રાવણ મહિનામાં આખા દેશમાંથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને આ જે પ્રથમ જ્યોતિર્લિંગ છે એ સોમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે અને આખા દેશમાંથી દરેક રાજ્યોમાંથી દરેક ઉંમરના ભાઈઓ બહેનો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી જે ગોઠવવામાં આવી છે એ પણ બધા માટે ખૂબ ઉપયોગી અને લાભકારક છે. અને ભગવાન સોમનાથના દર્શન, આરતીના દર્શન અને અન્ય યજ્ઞ વગેરેના દર્શન કરી અને બધા ધન્યતા અનુભવે છે.
નીતિનભાઈ, ભોળાનાથ છે, આજે આ પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર છે, લોકો કંઈક ને કંઈક માગતા હોય, આપે શું આજે સોમનાથને વિનવણી કરી અને પ્રાર્થના કરી?
ભગવાન તો આપણને બધાને આખી દુનિયામાં શાંતિ રહે, બધા આખા દેશમાં હળી મળીને રહે અને આખો દેશ સમૃદ્ધ થાય, બધા સુખી થાય અને આપણા હિન્દુ ધર્મની અને દુનિયાભરમાં જે માન્યતા છે એ પ્રમાણે બધા જ સુખી થાય, બધા જ આનંદ કરે અને બધા હળીમળીને રહે એ ભગવાનને પ્રાર્થના કરી છે. અમારા પરિવાર ઉપર પણ ભગવાનના ખૂબ આશીર્વાદ છે જ, એવા આશીર્વાદ સતત ચાલતા રહે એવી પણ પ્રાર્થના કરી છે. ભગવાનની કૃપાથી આ વખતે આખા ગુજરાતમાં ચોમાસું ખૂબ સારું બેઠું છે અને ખેડૂતોને પણ ખૂબ ફાયદો થાય, ખેતીને લાભ થાય એવો વરસાદ આખા ગુજરાતમાં પડ્યો છે. આપણો નર્મદા બંધ પણ લગભગ ભરાઈ જવા આવ્યો છે, ત્યારે બધું જ સારું થાય એવી ભગવાનને પ્રાર્થના કરી છે.
તો નીતિનભાઈ પટેલ હતા, તેઓએ સોમનાથના દર્શન કર્યા, ધન્યતા અનુભવી અને તેમણે જેને કહી શકાય કે દેશ અને ગુજરાત માટે સોમનાથને પ્રાર્થના કરી છે. કેમેરામેન વિકી સાથે ધર્મેશ વૈદ, સોમનાથ.